રક્ષાબંધન પર્વને લઈ સુરત શહેર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ગોધરા, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અમરેલી અને ભાવનગર તરફ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. રક્ષાબંધન પર્વને લઈ સુરત શહેર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. એસટી વિભાગ નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અમરેલી અને ભાવનગર તરફ આ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેથી કરી રક્ષાબંધન પર્વ નિમિત્તે લોકોને ભારે ભરખમ ભાડા ન ભરી એસટી બસમાં મુસાફરી સરળતાથી કરી શકે. સુરત એસટી વિભાગ દ્વારા હાલમાં ચાલીસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરી દેવામાં આવ્યું છે. આ વર્ષે એકસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે તેવો ટાર્ગેટ છે. જો અન્ય કોઈ પણ સ્થળ પર જવાનું હોય અને પચાસથી વધુ મુસાફરો હોય તો તે બસોનું પણ સુરત એસટી વિભાગ સંચાલન કરશે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા રક્ષાબંધનના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરનાર છે. આ આ હાલ સુધીમાં ચાલીસ બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરેલું છે અને સો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે અમ- અમરેલી, ભાવનગર તરફનું સંચાલન છે. આ બસો ઉપરાંત આ આ જે આ પ્લેસીસ ઉપરાંત પણ કોઈ પણ પ- મુસાફરો હશે, જે પચાસ પ્લસ મુસાફરો હશે, તો અમે એક્સ્ટ્રા બસોનું અ, આપીશું એમને.
Bureau report, S twenty four news, Surat.